જલારામ બાપાની એકસો ને પિસ્તાલીસમી પુણ્યતિથિ નિમિત્તે કેશોદ જલારામ મંદિરે ભક્તિ, સેવા ભાવનાનો અનોખો સંગમ, ધૂન, ભજન, મહાઆરતી અને જરૂરિયાતમંદોને ભોજન વિતરણ સાથે ભાવાંજલિ અર્પણ. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. કેશોદથી અમારા પ્રતિનિધિ દિનેશ કાનાબાર પાસેથી મળતી માહિતી મુજબ, કેશોદ સ્થિત જલારામ મંદિરે જલારામ બાપાની એકસો ને પિસ્તાલીસમી પુણ્યતિથિના પાવન અવસરે દિવસભર ધાર્મિક તેમજ સેવાકીય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. વહેલી સવારે ધૂન, ભજન, કીર્તન અને રામાયણના પાઠ સાથે મંદિર પરિસર ભક્તિમય વાતાવરણ સર્જાયું હતું. મોટી સંખ્યામાં ભક્તોએ હાજરી આપી પૂજ્ય જલારામ બાપાના દર્શન કરી આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. તેમજ પૂજ્ય બાપાનો સંદેશ અને બાપાનું અન્નક્ષેત્ર, ભૂખ્યાને અન્ન, રામ રોટી જ્યાં રોજ મળતી રહે એ જલારામ, આ પવિત્ર સંદેશ સાથે આ પ્રસંગે કેશોદની ઝૂંપડપટ્ટી વિસ્તારમાં રહેતા જરૂરિયાતમંદ પરિવારોને ભૂખ્યાને રોટલો, ભોજન પીરસવાની સેવા યોજાઈ હતી. ઉપરાંત જલારામ મંદિર ખાતે મોહનભાઈ કનારિયા મેસવાણવાળા તરફથી અન્ન ક્ષેત્રમાં ભોજન પ્રસાદીનું વિતરણ કરવામાં આવ્યું હતું. મોહનભાઈ મેસવાણવાળા દ્વારા ગાયોને નિરણ આપી તેમજ મારુતિ અન્નક્ષેત્ર અને અક્ષય અન્નક્ષેત્રમાં જરૂરિયાતમંદોને જમાડવાની સેવા પણ કરવામાં આવી. જે સેવા હિ પરમો ધર્મ, જે સેવા જ પરમ ધર્મના સંદેશને સાર્થક કરતી હતી. આજે ભવ્ય મહાઆરતીનું સાંજે ભવ્ય મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભક્તોએ ભાવથી ભાગ લીધો હતો. ત્યારબાદ પૂજ્ય બાપાને પુષ્પાંજલિ અર્પણ કરી ભાવભીની શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. આ પ્રસંગે મંદિરના ટ્રસ્ટી રમેશભાઈ રતનધાયરા, દિનેશભાઈ કાનાબાર, ડોક્ટર સ્નેહલ તન્ના તેમજ મોહનભાઈ મેસવાણવાળા સહિત આગેવાનો અને ભક્તોએ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ સમગ્ર આયોજન ભક્તિ, સેવા અને સમર્પણની ભાવનાથી સફળતાપૂર્વક પૂર્ણ થયું હતું. રિપોર્ટર દિનેશ કાનાબાર, Sahaj News, Keshod.
Doctor Snehal Tanna, જલારામ મંદિર, કેશોદ. દેને કો ટુકડો ભલો, લેને કો હરિ નામ, તાકે પદ વંદન કરું, જય જય શ્રી જલારામ. એવા સંત શિરોમણી જલારામ બાપા જે સૌરાષ્ટ્રની ભૂમિ પર થઈ ગયા, એમને એકસો ને પિસ્તાલીસ વર્ષમાં આજે શ્રદ્ધાંજલિ હતી. એમને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. જલારામ મંદિર કેશોદ ખાતે આજે સવારે રામાયણના પાઠ અને ધૂન સાથે શરૂઆત કરી અને સંધ્યા સમયે જલારામ મંદિરે મહાઆરતી તેમજ જલારામ બાપાને તમામ ભક્તો દ્વારા, બહેનો, ભાઈઓ, બાળકો દ્વારા દીપાંજલિ, શ્રદ્ધાંજલિ અને પુષ્પાંજલિ અર્પણ કરી અને ધૂન દ્વારા ખૂબ શ્રદ્ધાપૂર્વક જલારામ બાપાને યાદ કરવામાં આવ્યા હતા. જલારામ બાપાએ કીધેલું છે કીધેલું છે ભગવાનનું ભજન કરવું, પ્રેમથી બધાને ભોજન કરાવવું, સાદગીથી રહેવું, સેવા કાર્ય કરવું અને શ્રદ્ધાપૂર્વક ભગવાનને યાદ કરવા અને મહેનતથી કમાઈ અને તમામને આપણે ખવડાવવું અને તમામ પ્રત્યે લાગણી અને સદભાવ રાખવો. આવા જ સદગુણો આપણામાં ઉતરે તેવી આજે જલારામ બાપાની એકસો પિસ્તાળીસમી પુણ્યતિથિ નિમિત્તે, નિર્વાણ દિન નિમિત્તે જલારામ બાપાને પ્રાર્થના સહ જય જલારામ, જય સિયારામ, વંદે માતરમ. અને પુણ્યતિથિ અનુસંધાને આજરોજ જલારામ મંદિરે પણ આશ્રય જલારામ બાપા શ્રી જલારામ બાપાની પુણ્યતિથિ નિમિત્તે આજે જલારામ મંદિરે કેશોદના મોહન બાપા કનેરિયા, જે છોટા જલારામથી પણ ઓળખાય છે, તેમના દ્વારા પણ સો આ જેટલા વ્યક્તિઓને પ્રસાદી લેવામાં આવી હતી અને ઝુંપડપટ્ટીમાં પણ જઈ અને બાળકોને, ભાઈઓ બહેનોને પ્રસાદીનું વિતરણ કરવામાં આવેલું હતું. જય જલારામ.